visavadar વિધાનસભાની બેઠકની ચૂંટણી પંચ દ્વારા પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં નથી આવી. visavadar બેઠકનું નામ છે તે હાલ અત્યારે બાકાત રાખવામાં આવ્યું છે. શું ચૂંટણી પંચ દ્વારા શરત છૂટથી થયું છે અથવા તો શું વિસાવદરની જનતાની અંદર આમ આદમી પાર્ટીની જે લોકપ્રિયતા વધી રહી છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભુપત ભાયાણીએ રાજીનામા આપ્યા બાદ વધુમાં વધુ આ લોકપ્રિયતા વધી છે, શું તે કારણ હોઈ શકે અથવા તો શું કારણ હોઈ શકે visavadar વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થવામાં? હવે તે એ તો ખાલી હવે ચૂંટણી પંચ જ કહી શકશે. જ્યારે તેઓ ફરી એકવાર પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારે ખબર પડશે કે હવે visavadar બેઠક જે નામ બાકાત રાખવામાં આવ્યું છે તેનો ખુલાસો તો હવે ચૂંટણી પંચ જ કરી શકશે. ભારત દેશમાં અને ગુજરાતભરમાં લોકસભાની ચૂંટણીનો તારીખો છે તે પણ જાહેરાત થઈ ગઈ છે અને ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની સાથે ગુજરાતમાં વિધાનસભાની જે ખાલી પડેલી બેઠકો છે તેના પર ચૂંટણી થવા જઈ રહી છે. પરંતુ ચૂંટણી કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે છે, જેમાં ગુજરાતમાં ખાલી પડેલી બેઠકો છે પોરબંદર, ખંભાત, વાઘોડિયા, વિજાપુર, માણાવદર અને visavadar. આ છ પૈકી પ્રેસ કોન્ફરન્સમાં પાંચ વિધાનસભા બેઠકોના નામ આપવામાં આવે છે: પોરબંદર, ખંભાત, વાઘોડિયા, વિજાપુર અને માણાવદર. ચૂંટણી કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે છે, તેમાં visavadar બેઠકનું કાંઈ નામ કહેવામાં આવતું નથી, એટલે કે તેને બાદ કરવામાં આવ્યું છે. હવે શું કારણથી વિસાવદરનું નામ નથી કહેવામાં આવ્યું પ્રેસ કોન્ફરન્સમાં તે તો ચૂંટણી પંચ જ બતાવી શકશે, કારણ કે visavadar બેઠક એવી બેઠક હતી જ્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભુપત ભાયાણીએ વિધાનસભાની ચૂંટણી ગઈ તેના બાદ તેઓએ તરત જ રાજીનામું આપ્યું હતું. રાજીનામું આપ્યા બાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને આ visavadar બેઠક છે તે ખાલી પડી હતી. એટલે કે ખાસ કરીને બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી બાદ સૌપ્રથમ ગુજરાતમાં રાજીનામું પડ્યું હોય તો તે visavadar બેઠકનું હતું અને તે બેઠક લાંબા સમયથી ખાલી છે. હવે ત્યાં પેટા ચૂંટણી યોજાવનાર છે, પરંતુ ચૂંટણી પંચ દ્વારા અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે જેમાં visavadar બેઠકનું કાંઈ નામ બોલવામાં આવતું નથી. લાંબા સમયથી આ બેઠક ખાલી પડી છે, પરંતુ માણાવદર બેઠકનું નામ તરત જ ડિક્લેર કરવામાં આવે છે, પરંતુ વિસાવદરનું બેઠકનું નામ ડિક્લેર કરવામાં નથી આવ્યું. શું કારણ હોઈ શકે? કદાચ માનવામાં આવી રહ્યું છે કે ટેકનિકલ કારણને લીધે પણ આ બેઠકનું નામ છે તે ક્યાંક ને ક્યાંક ડિક્લેર કરવામાં નથી આવ્યું. પરંતુ હવે થોડાક સમયની અંદર ઝડપથી ચૂંટણી પંચ છે તે પ્રેસ કોન્ફરન્સ કરશે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે visavadar બેઠક છે તે ગુજરાતની ખૂબ ચર્ચાતી બેઠક છે, કારણ કે આ બેઠકમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભુપત ભાયાણી હતા અને ભુપત ભાયાણીએ રાજીનામું આપી હતું અને ખાસ કરીને વિસાવદરની જનતા સાથે આ ભુપત ભાયાણીએ દ્રોહ કર્યો હતો. કારણ